નમસ્કાર મિત્રો, હું KANAIYALAL MIRANI આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિત ધોરણ સાત પ્રકરણ સાત અને એની અંદર સ્વાધ્યાય સાતની અંદર દાખલા નંબર બે ભણીશું. દાખલા નંબર બે ની અંદર આપણને કીધું છે કે આપેલ દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો. આગળના પહેલા દાખલાની અંદર તમને અપૂર્ણાંકને ટકામાં ફેરવવાના આપેલા હતા. એ વિડીયો પણ આપણે અહીંયા આપેલો જ છે. જો તમે એ વિડીયો હજી સુધી ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક છે, ત્યાં જઈને જોઈ લેજો. અહીંયા આપણને દશાંશ અપૂર્ણાંક આપેલા છે અને એને ટકામાં ફેરવવાના છે. તો એવા પણ અહીંયા આપણને ચાર દાખલાઓ આપેલા છે. તો આપણે ચલો જોઈએ કે એમાં શું કરવાનું છે. તો સેમ વસ્તુ છે, આપણે પહેલા દાખલામાં પણ શીખાઈ હતા કે જ્યારે ટકામાં ફેરવવાની વાત આવે ત્યારે હંમેશા એક જ વસ્તુ યાદ રાખવાની, સો વડે ગુણવાના છે. તો આપણે અહીંયા પહેલા દાખલાની શરૂઆત કરીશું આપણે. તો એની અંદર તમને આપેલું છે કે ઝીરો પોઈન્ટ પાસઠ. તો શું કરવાનું છે આપણે? તો કે અહીંયા ઝીરો પોઈન્ટ પાસઠ ગુણ્યા સો. હવે અહીંયા કને જો તમને ડાયરેક્ટ પોઈન્ટને ખસાવતા આવડતો હોય તો તમે ડાયરેક્ટ પોઈન્ટને ખસાવી શકશો. કેમ કે અહીંયા બે આંકડા પછી બે શૂન્ય આપેલા છે એટલે બે સ્ટેપ એ જમણી સાઈડે ખસશે, તો આપણે એ રીતના પણ કરી શકીએ. પણ જો એ રીતના તમને ના આવડતું હોય મિત્રો, તો અહીંયા તમે પોઈન્ટને કાઢીને, એટલે કે ઝીરો પોઈન્ટ પાસઠ છે, હવે આ પોઈન્ટ મારે કાઢવો છે, તો પોઈન્ટ કાઢવા માટે શું કરીશું હું? તો આપણને ખબર છે કે પોઈન્ટ કાઢવો હોય તો આપણે શું કરીશું? તો આપણે જાણીએ છીએ બધા એ પ્રમાણે ઉપર થઈ જશે પાસઠ અને છેદમાં શું થઈ જશે? તો કે સો, અને અહીંયા કરીને ગુણ્યા સો છે. આ સો ક્યાંથી આવ્યા? ફરીથી એક વખત મિત્રો ધ્યાનથી અહીંયા કરીને સમજી લેજો કે આ સો ક્યાંથી આવે છે. તો આપણે પોઈન્ટ કાઢીએ છીએ અને પોઈન્ટની અંદર અહીંયા બે આંકડા પછી પોઈન્ટ છે એટલે છેદમાં બે સંખ્યા એટલે કે બે શૂન્યવાળી સંખ્યા આપણે અહીંયા લખીશું. હવે આપણને ખબર પડી કે સો સો ઉડી જશે તો જવાબ આવશે પાસઠ ટકા. આ પહેલા દાખલાનો જવાબ આપણને મળી ગયો. એ જ રીતના બીજો દાખલો જે આપણને આપેલો છે એ પણ એ જ રીતના બે પોઈન્ટ એક ગુણ્યા સો. મેં તમને અગાઉ પણ વાત કરી એ રીતના પણ તમે અહીંયા કરી શકો કે બે આંકડા પછી તમે પોઈન્ટ ખસાવી શકો. આપણે અહીંયા કને જોઈ લઈએ કેવી રીતના કરવાનું છે. તો અહીંયા કને બે પોઈન્ટ એક હતા, હવે પોઈન્ટ જે છે એ બે બે શૂન્યવાળી સંખ્યા છે એટલે બે આંકડા પછી, એટલે એક આંકડો પોઈન્ટ અહીંયા ખસી અહીંયા આવી જશે, હજી પણ બીજો આંકડો ખસવાનો છે એટલે એ અહીંયા આવી જશે. તો આ રીતના પણ તમે ડાયરેક્ટલી કરી શકો છો. તો આ રીતના તમે કરી શકો છો. પણ આપણે સરળતા તમને આ રીતના ફાવટ આવતી હોય, આ રીતના તમને જો ફાવી જાય, એક વખત પ્રેક્ટિસ કરશો અને ફાવી જશે તો પછી આ એકદમ શોર્ટ રીતે તમે કરી શકશો. પણ આપણે દાખલો અહીંયા ગણવાનો છે એટલા માટે આપણે અગાઉ જેમ કર્યું હતું એ જ રીતના આપણે અહીંયા કને કરીએ છીએ. તો ચલો, અહીંયા કને પણ બે પોઈન્ટ એક એટલે કે એકવીસ થઈ જશે અને છેદમાં આવી જશે દસ. દસ શું કામ? કારણ કે પોઈન્ટ પછી અહીંયા કને એક જ આંકડો આપેલો છે એટલા માટે. હવે જે ગુણાકારમાં સો છે એ સો, શૂન્ય શૂન્ય ઉડી જશે, તો શું વધશે? તો કે એકવીસ ગુણ્યા દસ, અને એકવીસ ગુણ્યા દસનો ગુણાકાર આપણને સરળતાથી આવડે છે, કે એકવીસ પછી એક શૂન્ય લગાવી દઈશું એટલે થઈ જશે બસો ને દસ ટકા. તો આ રીતના આ ત્રીજો દાખલો પણ આપણે સરળતાથી અહીંયા ગણી લીધો. ચોથા દાખલા તરફ જઈએ આપણે, તો ઝીરો પોઈન્ટ ઝીરો બે એના ગુણ્યા સો કરીશું તો આપણને ટકા મળી જશે. જેમ આગળના દાખલામાં કરતા આવ્યા એ જ રીતના અહીંયા કને શું થઈ જશે? તો ઝીરો ઝીરો બે અને છેદમાં આવી જશે સો. અહીંયા કને સો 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 ઉડી જશે અને ઝીરો ઝીરો બે એટલે કેટલા? તો કે બે ટકા. આ આપણને જવાબ મળી જશે. ચલો, એના પછી ચોથા દાખલા તરફ જઈએ. ચોથા દાખલામાં તમને શું આપેલું છે? તો કે બાર પોઈન્ટ પાંત્રીસ. તો બાર પોઈન્ટ પાંત્રીસમાં પણ તમારે એ રીતના કરવાનું છે, બાર પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા સો. તો આ થઈ જશે બારસો ને પાંત્રીસ અને છેદમાં આવી જશે સો. શું કામ? કારણ કે આપણે પોઈન્ટ કાઢી દીધો છે એટલા માટે. અહીંયા પણ સો, સો સો નીકળી જશે, તો જવાબ આવશે બારસો ને પાંત્રીસ ટકા. આવા એકદમ સરળ સરળ દાખલાઓ છે એ આપણે આ રીતના ગણી શકીએ છીએ. ફરીથી એક વખત કહું છું કે જ્યારે ટકામાં ફેરવવાની વાત આવે ત્યારે આપણે એક જ વસ્તુ યાદ રાખીશું, સો વડે આપણે એને ગુણવાના છે અને પછી આપણે સાદુરૂપ આપી દઈશું તો આપણને સરળતાથી એને ટકામાં આપણે ફેરવી શકશું. તો વિડીયોને સ્ટોપ કરી અને આખો દાખલો તમારી નોટબુકમાં ઉતારી લેજો. ફરીથી પાછા આપણે નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો.